ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો મારા પહેલા vlogમાં તમારું સ્વાગત છે. અને અમારે નીંદવા જવાનું છે હવે આગળ, અમારે વાડીએ જવાનું છે. તો હાલો હવે અમે વાડીએ જઈએ છીએ, તો વાડીએ જઈને મળીએ હવે. વાડીએ પહોંચી ગયા છીએ, હવે આપણે નીંદવાનું છે આગળ. જો અમે હાલ્યા જઈએ છીએ વાડીએ. આ મારા બેન ને મારા મમ્મી છે. અહીંયા આપણી ડુંગળી છે, સામે નીંદવાનું છે. તો ભાઈ આ છે આપણી ડુંગળી, આવી છે. તો મિત્રો આ છે આપણું લહણ, થોડુંક વાવ્યું છે. અહીંયા આપણી આગળ મેથી છે અહીંયા, જો આ મેથી. તો હવે મારા પપ્પા દવા છાંટે છે. પપ્પા કેટલા પપરા આવે? કેટલા પપરા આવે પપ્પા?
છેલ્લો પપ છે હો બાપા.
છેલ્લો પછી આવો મને નીંદ આવો. હાલો હાલો મિત્રો, હવે અમે આવી ગયા ચા પીવા. તો 10 વાગ્યાનો ચા મૂક્યો છે હવે. ચા બનાવવાનો છે હવે. અહીંયા બેન નાસ્તો કરે છે.
હાલો બધા નાસ્તો કરવા.
હાલો બધા બબલા ખાવા.
હવે અમારે ખેડૂત ચા પીવા આવી જશે. અમારા પપ્પા ચા પીવે છે.
જય માતાજી.
હાલો બધા ચા પીવા. તો મિત્રો ચા પીને અમે આવી ગયા છીએ નીંદવા. હવે પાછા હવે અમે નીંદવા મળ્યા છીએ. અમારા પપ્પા નીંદે છે અહીંયા, અમારી મમ્મી ની નીંદે છે. 11:45 થઈ ગયા છે ને મારી મમ્મી ગયા છે હવે રોટલા કરવા, અને અમે ગયા આવી ગયા તુર ઉતરવા. અમારી બેન ઉતારે છે તુર. આવી તુર છે. તો મિત્રો તુર ઉતારીને અમે આવી ગયા છીએ મેથી તોડવા આવે. તો આ મેથી તોડી છે, કંઈક આમ ડોકા ખૂટવાના છે. આમ લેવાનું છે મેથી, આપણે ભાજી કરવાની છે. મિત્રો અમે જમવા આવી ગયા છીએ. જમવામાં છે આખા રીંગણાનું શાક, આ બબલું છે આથણામાં, રોટલા, છાશ, આ કેરીનું આથણું છે. તો હાલો બધા જમ.
આથણામાં તો બાપા ગાડીના વ્હીલ છે.
અમે તો એવા જ ખાઈ, આ ગાડીના વ્હીલ જ પેલા ખવાય જામ.
મિત્રો 2 વાગ્યાનો ચા પાકી ગયો છે, તો હાલો બધા ચા પીવા. તો અમે તો પી લઈએ ચા.
તો મિત્રો, ચા પી લીધો ને હવે અમે જઈએ છીએ નીંદવા. હવે અમે નીંદવા આવેલા જઈએ છીએ. મેં લીધો છે બાટલો પાણીનો. તો અહીંયા નીંદવાનું છે આપણા ખૂણેથી. તો મિત્રો, 5:30 થઈ ગયા છે અને હવે અમે જઈએ છીએ ઘેરે. અમારો ટાઈમ થઈ ગયો. વાડીએથી તો ઘેરે આવી ગયા ને હું તો નાહી નાખ્યો અને મારા પપ્પાને તો અહીંયા કામ મળી ગયું.
મારે તો વાડીએ ગયે ને અહીંયા ગયે બાપા.
મારા પપ્પાને તો અહીંયા કામ મળી ગયું ઘેરે તે. અમે વાળું કરવા બેસી ગયા છીએ અને આપણા મોટા ભાઈ છે, બધા વાળું કરવા બેસી ગયા છે.
બાપા, બટાકાનું શાક ને ભાખરી.
અને આ ટીવી વગર અમારે ન હાલે ભાઈ, ટીવી તો જોવે જ બધાને. તો બધા જમવા બેસી ગયા છે. તો હાલો બધા વાળું કરવા. મિત્રો, આપણે વાળું કરી લીધું છે. તો આપણો આ પહેલો vlog હતો, તો બધા કોમેન્ટ કરજો કેવો લાગ્યો અને સારો લાગ્યો હોય તો સપોર્ટ કરજો. લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ પછી કાલ નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી અને બાય બાય.